નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, BK Agrotech Gujarat. આજની માહિતીમાં આપણે મરચીના પાકમાં જે ખેડૂતોના પ્રશ્ન આવી રહ્યા છે તો એના વિશે થોડીક માહિતી આપીશું. તો મરચીના પાકની અંદર અત્યારે ખેડૂત મિત્રો ઘણા બધા પ્રશ્ન કરતા હોય છે કે મરચીના પાકમાં કુકડ વધારે આવી ગઈ છે, કુકડ જાતી નથી. ઘણા મિત્રોનો એવો ફોન આવે કે મરચી હાઈક્લાસ છે પણ રનિંગ દવા કઈ છાંટવી. ઘણા મિત્રોના ફોન આવે છે કે મરચીના પાકમાં બ્લેક થ્રિપ્સ આવી ગઈ છે, મરચીના પાકમાં પાંદડા ખરે છે, પીળા ટપકા આવી ગયા છે, મરચીના પાકમાં ખાતરનું કયું નાખવું, ક્યારે નાખવું, આ બધા પ્રશ્ન અવારનવાર ખેડૂતોના આવતા હોય છે. તો આજે આપણે આ વિડીયો મારફતે મરચીના પાકની અંદર જે આ 4-5 વસ્તુ મુખ્ય છે એના વિશે આપણે માહિતી આપશું. પહેલાં તો મિત્રો આપણે ખેડૂતોની ખબર છે, આપણે મરચાંમાં જ્યારે હેવી એટેક આવે છે ત્યારે ફોન આવે કુકર જાતી જ નથી, ઘણા એવા સ્પ્રે કરેલા છે. પણ છતાં આપણે ત્યારે જો બિલિયન અને મેરાકી, મિત્રો આ બધી અત્યારની નવી અને લેટેસ્ટ ટેકનોલોજી છે. તો મરચીના પાકની અંદર જ્યારે હેવી એટેક હોય ત્યારે બિલિયન અને મેરાકીનો ઉપયોગ કરી અને ખેડૂતોને જોરદાર રિઝલ્ટ મળેલું છે. તો બિલિયન અને મેરાકી જ્યારે તમારો ફોન, ઘણા ખેડૂતોના ફોન આવતા હોય છે કે કુકર જાતી નથી, ત્યારે મારા પ્રશ્નનો જવાબ, એ પ્રશ્નનો જવાબ એક જ છે, બિલિયન અને મેરાકી. બિલિયન 25 ml અને મેરાકી 40 ml, 250 ml અને 400 ml, આ 10 પંપ થાય. મિત્રો આનું રિઝલ્ટ દરેક ખેડૂતોને સારામાં સારું મળેલું છે અને બધા ખેડૂત મિત્રો આજુબાજુવાળા ખેડૂતો પણ માંગીને લઈ જાય છે. તો આ એક મેજર પ્રશ્ન હતો. મિત્રો તમને ખ્યાલ છે, મરચીમાં જ્યારે ભાવ વધારે આવે ત્યારે ખેડૂત મિત્રોને આવી ટ્રીટમેન્ટ કરતા હોય છે અને જ્યારે મંદી પડે ત્યારે ખેડૂતો સ્પ્રે કરવાનું બંધ કરી અને એમાં વધારે એટેક આવી ગયો હોય ત્યારે પણ બિલિયન મેરાકી વાપરી મરચીના પાકને નવું જીવતદાન આપી શકે એવી વસ્તુ છે મેરાકી. જે પ્લાન્ટની અંદર ટ્રેસ છે, વધુ ફ્લાવરિંગ છે, વધુ ઉપજ છે અને એની જે ક્લોરોફિલ કન્ટેન્ટ પ્લાન્ટની અંદર વધારે, જેથી ખોરાક પણ વધારે બનાવી શકે. મિત્રો આ મેરાકી એક એવી નવી ટેકનોલોજી છે, તો એનો ઉપયોગ કરી મરચીના પાકની અંદર આ મેઇન જે પ્રશ્ન વધારે પડતો પ્રશ્ન આવે છે એ એનો સોલ્યુશન કરશે મેરાકી. તો બીજું એ મેરાકી મરચીના પાકની અત્યારે જરૂરિયાત બની ગઈ છે અને મરચીના પાકની અંદર ઘણા ખેડૂત મિત્રો મને એવું કહે છે કે અમે જે 15-20 દિવસે જો મેરાકીનો ઉપયોગ રેગ્યુલર અમે કરી રહ્યા છીએ અને મરચીના પાકની અંદર અમારે મરચીમાં કોઈ જાતના પ્રશ્ન આવતા નથી, એમાં નથી વાયરસ આવતા, નથી ડેફિશિયન્સી આવતી, છોડવાનો ગ્રોથ સારો છે, વધુ ફૂલ, વધુ ઉપજ અને પાક બનાવે તમારો સફળ, એ ખરેખર સ્લોગન સાચું પડેલું છે આ મેરાકીથી. અને ખેડૂતો વાપરીને બધાય ખુશ છે, ઘણા બધા ખેડૂત મિત્રો વાપરી રહ્યા છે અને સારું ઉત્પાદન મેળવી રહ્યા છે. હવે બીજા ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહે છે કે અમારે રનિંગ પછી દવા છાંટવાની હોય, કારણ કે આ દવા થોડીક વધારે પડતી મોંઘી હોવાથી જ્યારે એને જરૂરિયાત હોય ત્યારે જ આનો ઉપયોગ થતો હોય. તો મરચીના પાકની અંદર અમુક ખેડૂતો રનિંગ ઉપયોગ કરવો હોય કે 5-6 દિવસે મરચીના પાકની અંદર રનિંગ જે ચૂસિયા જીવાત, થ્રિપ્સ, કથીરી અને સફેદ મચ્છીને એવું આવતું હોય તો એના માટે શું ઉપયોગ કરવો? તો એના માટે મેઇન અત્યારે છેલ્લા 10થી 12 વર્ષથી આ 10-10 વર્ષથી આ બાયોસ્ટાર, કોલમી અને એટોલ, મિત્રો આ ત્રણની જોડી અત્યારે માર્કેટની અંદર બધા ખેડૂતો, ઘણા બધા ખેડૂતો આજ લગભગ મારી દ્રષ્ટિએ 5-7 વર્ષથી તો ઘણા ખેડૂતો બાયોસ્ટાર તો આજ 10 વર્ષથી આ ખેડૂતો વાપરી રહ્યા છે. એટોલ આજ 4 વર્ષ થયા, જ્યારે માર્કેટમાં 4 વર્ષ થઈ ગયા છે આજે એટોલ અને આ મેરાકીના, અને 4-4 વર્ષથી આ ખેડૂતો વાપરીને બધાય ખુશ છે મિત્રો, અને બધા ખેડૂતો વાપરીને ફરીથી યુઝ કરી રહ્યા છે. એનો મતલબ ખેડૂતોને સારું રિઝલ્ટ મળેલું છે. જો મિત્રો આનું રિઝલ્ટ ન હોય ને તો ખેડૂત મિત્રો એક વર્ષ કે બીજા વર્ષે કે 2-3 વાર યુઝ કરે ને એટલે એને પ્રોડક્ટને ભૂલી જાય ખેડૂતો. હવે અહીંયા આવીને એમ કે ભાઈ એનો રિઝલ્ટ નથી. પણ આજે એટોલ અને મેરાકી અને થ્રિપ્સની જે બાયોસ્ટાર છે, બરાબર, આ જે પ્રોડક્ટો આજ બાયોસ્ટાર જોઈએ તો 10 વર્ષ થઈ ગયા, એટોલ મેરાકીના 4 વર્ષ થઈ ગયા, બિલિયન 2 વર્ષ થઈ ગયા. આજે બધા ખેડૂતો વાપરીને ખુશ છે મિત્રો, બધાને સારામાં સારા રિઝલ્ટ મળી રહે એવી પ્રોડક્ટ છે. તો આ બાયોસ્ટાર, કોલમી અને એટોલ જે ત્રણની જોડી જો રેગ્યુલર 5-6 દિવસે મિત્રો મરચીના પાકની અંદર ઉપયોગ થાય તો સારામાં સારું પરિણામ મળશે. અને જ્યારે હેવી એટેક હોય, વાતાવરણ એવું લાગે કે આમાં કુકરનો હેવી એટેક છે, જતી નથી, ત્યારે આ બિલિયન અને મેરાકી. મિત્ર મરચીના પાકની અંદર આ જીવાતનું મેઇન આ 5 દવા તમને કહું ને તો એ મરચીના પાકને સારામાં સારું બનાવી શકે એવી દવા છે. બિલિયન, મેરાકી, બાયોસ્ટાર, કોલમી અને એટોલ આ અત્યારે ખેડૂતો માટે સારામાં સારી અને સારા રિઝલ્ટ આપનારી એક માત્ર બધી માર્કેટની અંદર બધા વિસ્તારની અંદર મળી રહી છે અને બધા ખેડૂત મિત્રો ઘણા વર્ષોથી આ ઉપયોગ કરી રહ્યા છે. હવે બીજા પ્રશ્ન ખેડૂત મિત્રોના આવે છે કે અત્યારે છેલ્લા 2-3 વર્ષથી આ બ્લેક થ્રિપ્સનો એટેક વધારે આવી ગયો છે. મિત્ર બ્લેક થ્રિપ્સ અત્યારે છેલ્લા 2-3 વર્ષથી આ મરચીના પાક વાવતા બંધ કરાવી દીધા, એટલો ભયંકર એટેક આવી રહ્યો છે. તો મિત્રો આના માટે કોઈ લાંબા સમયનું નિયંત્રણ મળતું નથી. ઘણા ખેડૂતોના પ્રશ્ન આવે છે કે અમે દવા છાંટી 2-3 દિવસ હરવી પડે છે અને ફરીથી આવી જાય છે. તો એમાં હું જે રનિંગ દવા છે એ આપણે કન્ટિન્યુ વાપરવી પડશે, જેથી આપણે બ્લેક થ્રિપ્સનો ઉપદ્રવ કંટ્રોલ કરી શકીએ. તો એના માટે ટોલ્ફિન પાયરેટ 15% છે ટાઈતી કરી, જો એનો ઉપયોગ આપણે 30 ml પંપમાં નાખીને કરી શકીએ છીએ. આ બીજી દવા સાથ નાખતા હોય એની સાથે ઉપયોગ કરી શકાય. એક ફેન્થિયોટ છે, ફેન્થિયોટ 50% ફેન્થોલ, જે એ પણ અત્યારે એની ટૂંકમાં બ્લેક થ્રિપ્સની અંદર કંટ્રોલ આમ થોડો ઘણો મળી શકે એવા રિઝલ્ટ મળી રહ્યા છે મિત્રો. અને વધારે હવે આગળ જઈએ તો ફૂગની જે આપણે રોગ આવે છે મરચીના પાકની અંદર, તો એમાં મેજર પહેલાં રોગ આવે છે આપણે ટીક્કા ટપકા, મરચીના પાકમાં ટપકા થઈને પાંદડા ખરી જાય છે મિત્રો. તો એના માટે આપણે માસ્ટર, જ્યાં માસ્ટર છે 20 ml એક પંપની અંદર નાખીને જો માસ્ટરનો ઉપયોગ કરવામાં આવે તો એ પાંદડાની અંદર જે ટપકા થઈને પાંદડા ખરવાનો પ્રશ્ન છે એ કંટ્રોલ થઈ જાય છે. અને માસ્ટર છે એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલનું સંયોજન છે અને સારામાં સારું પરિણામ મેળવી રહ્યું છે અને રનિંગ છે. બધા પાકની અંદર માસ્ટરનો ઉપયોગ ખેડૂતો આજ છેલ્લા 4-5 વર્ષથી આ કરે છે અને સારા રિઝલ્ટ મળી રહ્યા છે. બીજું છે માંસ. માંસ તો માંસ એ ફૂગનાશક છે જે એઝોસ્ટ્રોબિન અને ડાયફેનાકોનાઝોલનું સંયોજન છે. તો એ અત્યારે મરચીના પાકની અંદર જે ડાળીઓ સુકાય મિત્રો, ઘણા ખરા ખેડૂત મિત્રોને મરચીના પાકમાં ડાળી સુકાવાના ને એવા બધા પ્રશ્ન રહે છે. તો એમાં મરચાંના બગાડમાં પણ જે મરચાંમાં ડાઘી પડવાના જે પ્રશ્ન આવે છે એમાં પણ માંસના રિઝલ્ટ સારા મળે છે. અને ત્રીજું છે ગેલેન્ટ. ગેલેન્ટ છે એ એઝોસ્ટ્રોબિન અને પિકોક્સ્ટ્રોબિન અને ટ્રાયસાયક્લાઝોલ અને પિકોક્સ્ટ્રોબિનનું સંયોજન રહેલું છે. અને જે ગેલેન્ટનો જે અત્યારની નવી ફૂગનાશક તરીકે ઓળખવામાં આવે છે અને ગેલેન્ટના ઉપયોગથી મરચીના પાકમાં જે કાળી ફૂગ આવી જાય છે, મરચાં કાળા પડી જાય છે, મરચાંની ઉપરની ડાળીઓ બાંડી કહે છે, એમાં બધામાં સારા રિઝલ્ટ મળી રહ્યા છે. મિત્રો, આ હતી મરચીના પાકમાં. તો હું તમને શોર્ટમાં ફરીથી માહિતી આપી દઉં કે વધારે ખેડૂતોનો એવો ફોન આવે કરવાની જરૂર, વધારે કુકડ આવી ગઈ છે ત્યારે બિલિયન 25 ml, Meraki 40 ml આ બેનો ઉપયોગ કરી શકો છો. ખેડૂત મિત્રોનો એવો ફોન આવે કે હવે રેગ્યુલર છે, કોઈ જાતનો પ્રશ્ન નથી, રનિંગ દવા છાંટવી છે, એના માટે બાયોસ્ટાર 20 ml, કોલમી 40 ml, Atoll 30 ml. મિત્રો, કોઈને થ્રિપ્સ, બ્લેક થ્રિપ્સનો એટેક આવેલો છે ત્યારે તાહિતી અને ફેન્થોલ બેમાંથી કોઈ પણ દવા આની સાથે ઉપયોગ કરી શકો છો. અને ફૂગનાશક જે આપણે મરચાંમાં જે પ્રમાણે આવે છે એમાં માસ્ટર, માસ અને ગેલેન્ટ સારામાં સારું પરિણામ મેળવી રહ્યા છે. હવે મિત્રો, મરચીના પાકમાં ખાતર, જે ખોરાક મરચીના પાકમાં જે જરૂરિયાત છે એનો આપણે ઉપયોગ કઈ રીતે કરવો? તો મિત્રો, ઘણા ખરા ખેડૂત મિત્રો અત્યારે મરચીમાં સારા ખેડૂતો ડ્રીપ અને મલ્ચિંગ કરીને આધુનિક ખેતી કરી રહ્યા છે. એ ખેડૂત મિત્રો અત્યારે વોટર સોલ્યુબલ તરીકે વાપરી શકે અને ઘણા ખેડૂત મિત્રોને ઉપરથી જો આ ગ્રેડનો ઉપયોગ કરે તો પણ એને કરી શકે છે. કોઈ પણ દવા છાંટતા હોય એની સાથે 0-52-34.
બીકે એનર્જી 12-61-0 અને બીકે એનર્જી 0050. મિત્રો, આ હતી ત્રણ ખાતર જે મરચીના પાકની અંદર તમે ઉપયોગ કરી શકો એના માટેની આ બીકે એનર્જી. આ બીકે એનર્જીમાં ખાતરની ફૂલ રેન્જ આવે છે, બધા ગ્રેડ આવી રહ્યા છે અને 05234, 12-61-0, 0050, આ બધા અલ્ટરનેટ જે બધા પાકના જો કે મુખ્ય ખોરાક કહી શકાય. અને મરચીના પાકમાં આ કઈ રીતે ઉપયોગ કરવો એના માટે તમને કહી દઉં તો મરચીના પાકમાં જો ઉપરથી સ્પ્રે કરવો હોય તો 05234 ને 12-61-0 અલ્ટરનેટ, એક રાઉન્ડમાં 12-61, એક રાઉન્ડમાં 05234નો ઉપયોગ કરી મરચીના પાકમાં જ્યારે ફૂલ આવતા હોય એ ફૂલનું ફળમાંથી રૂપાંતર થાય, ફૂલ ખરવા ન દે, મરચાંની સાઇઝ સારી બને, ક્વોલિટી સારી બને, એના માટેના મુખ્ય ખોરાક કહી શકાય છે. મિત્રો, બીજું છે 0050. 0050 છે એક અત્યારે મરચાંની સારી ક્વોલિટી બનાવવા માટે જે 0050ની જરૂરિયાત બની ગઈ છે. તો આ બધા ડ્રીપની અંદર જો આ બધા ખાતર રેગ્યુલર તમે આપો તો પણ ચાલે, ઉપરથી પંપમાં નાખીને બધા પાકની અંદર વાપરીને તો પણ દરેક પાકની અંદર સારું પરિણામ મળશે. મિત્રો, મરચીના પાકની આજે ખેડૂતો જે બધા પ્રશ્નો કરતા હતા એનો મેં વધુમાં વધુ એનો જવાબ આપવાની આ વિડીયો મારફતે મેં પૂરેપૂરી મહેનત કરેલી છે. જો હજી પણ કોઈ જાતની તમને એવું લાગતું હોય કે આમાં હજી માહિતી અધૂરી છે અને કોઈ રહી ગઈ હોય તો અમને ફોન કરીને જાણ પણ કરી શકશો. મારા નંબર છે 99980 19412. તો આ વિડીયો મારફતે તમને આ મરચીના પાકની જો માહિતી સારી લાગે તો આગળ બીજા ખેડૂતોને પણ તમે ભલામણ કરજો અને એને આ વિડીયો શેર કરજો, જેથી આ વધુમાં વધુ ખેડૂતો આપણે આ સારી દવાનો ઉપયોગ કરી અને સારી રીતે જરૂરિયાત પડે એ જ પ્રમાણે ઉપયોગ કરવો. ખોટી રીતની વધારે દવા વાપરવાથી કે આ ખોટી આ ઓછા અટકી કે વધારે દવા વાપરવાથી પાકને પણ નુકસાન થાય છે અને આપણા પૈસા પણ વેડફાય છે. તો મિત્રો, વધારે જો આમાં કંઈ માહિતી તમને જરૂર પડે તો અમારો સંપર્ક કરજો. બરાબર, thank you, આભાર.